ઘણા સમયથી અત્યારે જે એમ કહેવાય ને કે વરસાદ અમારે અત્યારે આ કેટલી તારીખ છે? 2 તારીખ. 2 તારીખને 11મા મહિનામાં આજે પણ વરસાદ સારો પડી ગયો. મહુવા તાલુકાના ગળથરની અંદર વરસાદ છે તે અત્યારે એમ કહેવાય ને કે રહેવાનું નામ જ નથી લેતો. તો અત્યારે ખુલ્લું વાતાવરણ થઈ જાય તો રાત્રે એકાદું ઝાપટું આવી જાય. આજ રાતે એક ઝાપટું આવી ગયું તો દિવસે 1 વાગ્યે ઝાપટું સારું આવી ગયું. અને બકાલાની અંદર એ પોઝિશન બહુ ખરાબ થવા મળી છે. ડુંગળીની તો પોઝિશન અત્યારે ફૂલે ફૂલ ખરાબ થઈ ગઈ છે. જો કે આ રીંગણી છે તો આમાં વેચાણ પાણી થઈ ગયા. જો આ રેસક પાણી થઈ ગયા. કાલમાં આ પાણી છે નહોતું નીકળતું, અત્યારે ખેતરો વહેતા થઈ ગયા છે. એટલું બધું રેસક થઈ ગયું ને કે હવે આ કેટલા દિવસ રેસક રહે એનું કોઈ નક્કી નથી. અને ત્યાર પછી ડુંગળીની અંદર આપણે ઘણા ખરા ખર્ચા હવે કરવા મળ્યા છે ધીમે ધીમે, પણ હજી મને એવું લાગે છે કે આ ખર્ચા પોઝિશન ઊભી નહીં થવા દે. હા, એમ કહેવાય ને કે જે આમાં બેનિફિટ જે મળવું પડે એ નહીં મળે. અને અત્યારે તો હું ખેડૂતોને એમ જ કહેવા માગું છું, જસુભાઈ, તમે જે વાત કરતા આ ડુંગળીની એ કરો તો શું તમારે પ્રોબ્લેમ હતો?
આપણે આ ડુંગળી છે, આ ડુંગળીમાં આપણે ગમે એટલો ખર્ચો કરીએ છતાં ડુંગળી સારી નથી થતી, તો એની માટે કઈ દવા સારી આપણને લાગુ પડે?
દવા તો અત્યારે મોંઘા મોંઘી દવા વાપરે છે ખેડૂતોને, છતાં રિઝલ્ટ નથી મળતા. <clears throat> Result નથી મળતા એનું કારણ હોઈ શકે કે જમીનની અંદર હજી ભેજ હુકાય એમ નથી. તો કે રેસક થઈ ગયા છે, જે પણ આ રેસક નથી છે એમાંય ભેજ હુકાય એમ નથી, પાણી ભર્યા જ છે ભરસક. આપણને એમ લાગે હુકાઈ ગયું, પણ એ ખાલી જેવું તેવું ઝાપટું આવી જાય, નેવેલી ટીપા પડી જાય એટલે વાત પૂરી થઈ જાય. જેની અંદર અશોકભાઈ અહીંયા આવો, તમને વીડિયાની અંદર જરીક છે ને આ ડુંગળી છે એ લ્યો કે આ રીતની ડુંગળી થઈ જાય અને શું આમાં રિઝલ્ટ મળે ખરું? આવી ડુંગળી થયા પછી ખર્ચા કરવા જરૂરી છે કે ખર્ચા કર્યા પછી પણ રોવાનો વારો આવશે એવી પરિસ્થિતિ સર્જાય એવું જો લાગતું હોય તો હજી પણ આપણે શેતી જવાની જરૂર છે, ખાસ કે ખર્ચા કરવા કે ન કરવા. તો ડુંગળી અત્યારે અધવચ્ચે છે અટકેલી. જેમ દર્દી બીમાર હોય અને વેન્ટિલેટર ઉપર આવી ગયું હોય અને ડૉક્ટર એમ કહેવાય ને કે રાખી મૂકે કે હજી આ બચી જશે બચી જશે, છતાં એની અંદર પ્રાણ ન હોય પણ વેન્ટિલેટર ઉપર ઓક્સિજન ઉપર છે તે થોડો પ્રભાવ બતાવે અને પછી છેલ્લે એમાં કાંઈ આપણને સફળતા મળે નહીં. એ રીતે ડુંગળીની પોઝિશન થઈ ગઈ. જુઓ અત્યારે આપણે જસુભાઈ છે ને, તમે જે કહેતા હા ને કે આ રીતની પોઝિશન મારી થઈ ગઈ છે, પણ મારી રીતે ઘણી ખરી આ રીતની પોઝિશન થઈ ગઈ છે. જેની અંદર જુઓ તમે અત્યારે આ ડુંગળીની અંદર મૂળિયા તમને ભરસક દેખાય છે, કારણ કે મૂળિયાને જે છે એનું જે ક્ષમતા પાણીની અંદર હોય, આપણે પાણીની અંદર કેમ ડૂબી જાય અને એને ઓક્સિજનની જરૂર પડે. આને જમીનની અંદર અમુક ટકા એમ કહેવાય ને કે જે તરડી છે તે અત્યારે આપણે કોઈ પોઝિશન દેખાતી નથી અને જેને કારણે ઓક્સિજન મળતું નથી. અને ડુંગળી છે તે ઉપરથી એમ લાગે હજી તો આ લીલી છે, આમાં ખર્ચા કરીએ અને આ કોળી જાય એ વાત ખોટી છે. જો આ રીતની પોઝિશન થઈ ગઈ હોય અને 20% સુધારો થાય એમ હોય ને 20% ડુંગળી સારી હોય તો મારું કહેવા પ્રમાણે છે તે ડુંગળીને ખર્ચો ન કરે.
જો એની અંદર અત્યારે જુઓ તમે, આ કોઈ કોઈ કાઢે એમ નથી, કારણ કે આ બધું પોસું પડી ગયું, પોસું પડી ગયું, જેના પેરપાટ ખરાબ થઈ ગયા છે, જે સારા થવાના નથી, દવા નાખીએ તે, અને એમાં આપણે ખર્ચા કરીએ તો એનું રિઝલ્ટ છે તે આપણને મળવાનું નથી 100% અને જે ખર્ચો છે તે 100% ફેલ છે.
હા હા.
અત્યારે આપણને એમ લાગે કે આ ડુંગળી બહુ સારી છે, લીલી કાચ છે ડુંગળી, પણ આમાં 30% ડુંગળી સારી રહે. કેટલી? 30%. 30% ડુંગળી સારી રહે અને ખર્ચા હેવી થાય પાછા. જેવા બીએસએફ જેવા જે ડોઝ મારીએ, ગરડા કંપની છે, એફએમસી છે, આવા બધા જે સારી કંપનીના ડોઝ મારીએ અને રિઝલ્ટ મળે. એ જે ઊભી ડુંગળી દેખાય છે એમાં રિઝલ્ટ મળે. જો આમાં તમે વિડીયો બતાવો, આ જે ઊભી ડુંગળી દેખાય છે એમાં રિઝલ્ટ પડે. જે લોદર પડી ગયા છે, જેને આ જે પોસું પડી ગયું છે, જેની ગેઠ, એ ગેઠ પોસી પડી ગઈ, કોઈ સંભાવના રહેતી નથી. અને આપણને આ લીલું ઘાસ ખેતર દેખાય એટલે આપણને થોડોક લોભ જાગે કે હવે આમાં ખર્ચા કરી અને થોડુંક હજી બેનિફિટ મળે એવો પ્રયત્ન કરીએ. અને ઓલી ડુંગળીનું એ ખર્યું તમે ઉતારો અશોકભાઈ, કે જેની અંદર એટલી બધી પ્રોબ્લેમ છે ને કે જો આ રીતની ખેડૂતોનો પ્રોબ્લેમ થઈ ગયું હોય, જોકે આ 2 વીઘાનો બ્લોક છે એમાં 1 વીઘો તો સારું જ છે, એ તમને બતાવીએ આગળ. આ જે એમ કહેવાય ને કે આખું પડી ગયું છે અત્યારે.
હમ. હા, બે
આ સરી એની અંદર 20% માલ નીકળે. કેટલો? 20%. એ જો વ્યવસ્થિત થાય તો આમાં નીકળે, અને બાકી જે પડી ગયું છે બાફિયા રૂપી, હવે એમાં તમે દવા નાખો રિઝલ્ટ મળે, પણ જે ઊભી જે દેખાય ને લોદર એમાં તમને રિઝલ્ટ મળશે, બાકી જે કોળવાની સંભાવના છે તે નહીં રહે.
અમુક બે.
જોકે આમાં આપણે ખર્ચો કરીશું, પણ જે આનિકાનો જે બ્લોક દેખાય ને ઓલો બ્લોક બતાવો અશોકભાઈ, જેની અંદર આપણે ખર્ચો કરવાનો છે. એ ડુંગળી એકદમ સારી છે અને એમાં એટલું બધું પાણી છે કે કાંકરિયાળ જમીન છે અને ઢોરો છે, જેનું પાણી છે તે નિતાર થઈને નીચલા ભાગમાં વહેતું થઈ ગયું છે. આમાં પ્રોબ્લેમ રહેતી નથી અને આ ભાગ નીચો છે એટલે અહીંલી જે પાણી વહેતી ભાગ છે તેમાં આશા આપણે ઓછી રાખવાની. છતાં એમ લાગે કે હજી આમાં 30થી 40-50% સુધારો થાય અને એકાદો ખર્ચો કરીશું કદાચ, હજી આપણને થોડુંક ઓલું રહે, પણ જો સુધારો ન થાય તો એમાં ખર્ચો કરવાની જરૂર નથી. અને તમે કહેતા હા કે આપણે કેવા ડોઝ મારીએ જસુભાઈ અને કોઈલ પકડે,
હા હા
તો એની પણ આપણે થોડીક વાત કરીશું.
હા
તમારે જે પ્રોબ્લેમ થઈ ગઈ ડુંગળીની અંદર, પાણી ભરાઈ ગયું હતું 4 વીઘાના બ્લોકની અંદર, અને તમારે તો પાણીનો નિકાસ નહોતો થતો, અને જો તમારે આ રીતે સરિયા અંદરથી આવ પડી ગયા હોય ને ખાલી 10થી 15% માલ ઊભો હોય તો જે કોઈલ પકડશે એમાં દડા થાય એવી આશા રાખવાની નહીં.
હા હા. નહીં, નહોતું થતું. હા હા હા
આવું અમારે એક બ્લોકની અંદર બની ગયેલું છે, જે 4 વીઘાનો બ્લોક આપણે જે હાથી નક્ષત્રમાં આવ્યો જ હતો, એની અંદર આ રીતે 24 કલાક વરસાદ પડ્યો અને એમાં ખર્ચા કર્યા 11,000 ડોઝના, એમાં સફળતા નથી મળી.
હા હા હા.
એ જોતાં મને એવું લાગે કે આ રીતનો બ્લોક થઈ જાય તો એમાં આપણે કોઈ સફળતા મળવાની નથી અને એમાં આપણે છે તે ખર્ચો કરવાની કોઈ જરૂર નથી. હવે અશોકભાઈ, આપણે જે સારો બ્લોક છે તે ખેડૂત મિત્રોને બતાવો. આ રીતની પોઝિશન હોય તો 100% ખર્ચ, જેની અંદર 20% નુકસાન છે ખાલી, અને 100% ડુંગળી સારી છે, આમાં સફળતા 100% મળવાની છે.
આ ડુંગળી છે ને 40 દિવસની થઈ ગઈ, જેમાં છે તે આપણને પરિણામ 100% મળશે એવી આશા 100% આપણે રાખી શકીએ. અત્યારે જે આપણે ખર્ચો કરવાની વાત કરતા હતા કે હવે ડોઝ આપવો છે આપણે ફૂગનાશક માટે, એ થ્રીપનો એટેક વધારે છે. ઉપરલી થ્રીપ્સનું છે, નીચેલી ભેજનું વાતાવરણ છે, જેને મૂળિયાનું શોષણ છે તે અટકી ગયું છે અને બધી ગોતી ડુંગળી છે તે એમ કહેવાય ને કે વશમાં અટકી ગઈ છે. અને ઉપરલી થ્રીપ્સ છે, નીચેલી પાણી છે, ફૂગ છે અને ગરમીનું વાતાવરણ ઓછું છે, એટલે બહુ આ રીતની ડુંગળી છે તો ઊભી થઈ જ જશે, વાંધો નહીં જ આવે. પણ તેના માટે અત્યારે બીએસએફનો કેબરિયો છે, મારું મન કે 100% રિઝલ્ટ મળે.
હા.
ફ્રાય અક્ષર કરતાં પણ કેબરિયો મારવો જરૂરી છે.
હા.
જો આપણને એમ લાગે કે આમાં આપણે રોગ ઓછા છે આ ડુંગળીની અંદર, તો આ 600 ગ્રામના 300 ગ્રામનું જે પેકિંગ છે એના 8 પપ કરી શકીએ, 40 ગ્રામ નાખી શકીએ.
હમ. હા. હા.
અને વધારે પ્રમાણમાં ફૂગ હોય તો 50 ગ્રામ.
હમ.
શરમામાં રિઝલ્ટ રહેશે અને બાફિયામાં કંટ્રોલ રહેશે. અને થ્રીપ્સ માટે આની ભેગું આપણે છે તે કઈ વસ્તુ નાખીએ તો જે પ્રોસીડ જેની અંદર એમ 40% અને સાયફર મેચિંગ 4%, આ ટેકનિકલ આપણે સારી કંપનીનું લેવાનું છે, કોઈ પણ કંપનીનો તે લેવાનું છે.
હમ.
તે 30થી 40 ml છે તે એક પગમાં નાખવાનું છે. સાથોસાથ વધારે થ્રીપ હોય તો ભારત કંપનીનું જે એમ કહેવાય ને કે did આવે, પણ કોઈ કંપનીનું લઈ શકીએ આપણે, પોલિસી આવે એ સારું જ આવે છે. અને સારી કોઈ કંપનીનું રિઝલ્ટ પણ કોમેન્ટમાં તમે લખજો, કોઈ સારી કંપની એવી હોય અમારી પાસે આનું રિઝલ્ટ સારું મળ્યું છે તો ખેડૂતોને જાણકારી મળે તે પણ તમે કોમેન્ટમાં જણાવી અને લખજો. અને 100% ખેડૂત સુધી એમ કહેવાય ને સારી દવાનું માર્ગદર્શન પૂગે એવો પણ તમે કોમેન્ટ દ્વારા પ્રયત્ન કરજો. જો તમને સારા રિઝલ્ટ મળ્યા હોય તો આ બે વસ્તુનું કોમ્બિનેશન છે તે આ 100 ગ્રામનું છે તો તેના 15 પપ બનાવી શકીએ આપણે. અને આ રીતે છે તેનું પ્રમાણ છે અને આ રીતે ડોઝ થઈ જાય તો 100% છે તે બાફિયામાં કંટ્રોલ થઈ જશે. અને આપણે ખાતર સાથે ભેળવવાની જે વાત કરી હતી તે આપણે કાલે એક વિડીયો બનાવીને મેકેલો જ છે, જેની અંદર આપણે સંપૂર્ણ માહિતી ખાતર માટે આપી હતી, કયું ખાતરને જીવાત માટે કયું વાપરવું, ફૂગ માટે કયું વાપરવું અને પાણી શોષી લે એના માટે કઈ દવા આપણે વાપરવી તે પણ સંપૂર્ણ માહિતી છે તે આપણે કાલના વિડીયોમાં છે તે બતાવેલી છે.
હા.
ને હવે જે આપણે દવાનો છંટકાવ કરવાનો છે તે આ રીતે કરશું.
હા.
અને સંપૂર્ણ જો આ રીતે ડુંગળીનો જે એમ કહેવાય ને કે જે 20% સુધારો થાય એમ હોય તો એમાં કોઈ ખર્ચા કરવાની જરૂર નથી.
હમ.
અને અમુક ટકા જે સારા બ્લોક છે તેમાં આપણે સાવચેતી રાખી અને ખર્ચા કરીશું, જેથી કરીને બેનિફિટ થોડું ઘણું મળે અને જે કાંઈ ખર્ચા છે તે ઊભા થાય પાછલી ડુંગળીમાં.
હમ.
આ રીતનો પ્રયત્ન છે તે કરશું. અને આ વિડીયો છે બને ત્યાં સુધી શેર કરજો ઘણા ખેડૂતો સુધી, જેથી માર્ગદર્શન આપણને મળે. અને કોમેન્ટમાં જણાવજો કે અમને વિડીયો પસંદ આવ્યો છે અને સારી દવા જો તમે વાપરતા હોય ને સારું તમને પરિણામ મળતું હોય તે પણ કોમેન્ટમાં જણાવજો, તો ખેડૂતોને માર્ગદર્શન મળે અને કોમેન્ટ દ્વારા છે તે અમે રજૂ કરશું. ને મહારાષ્ટ્રની પણ અમુક આપણે વિડીયોમાં કોમેન્ટ પડેલી છે, બે ત્રણ પહેલાં વિડીયો જે બનાવ્યા હતા એમાં જે નુકસાનીના, એમાં પણ મહારાષ્ટ્રમાં પણ નુકસાની છે એવું ભાઈએ કોમેન્ટમાં જણાવેલું છે. મહારાષ્ટ્રના એક ભાઈ છે, એનું નામ તો અત્યારે યાદ નથી, પણ એ પણ કોમેન્ટ આપણે પડેલી છે અને નુકસાન છે તે ઝાઝી જગ્યામાં છે અને 100% પરિણામ મળે એવું આપણે પ્રયત્ન કરીશું.
હમ.